બોલાવે આવ્યા રે. જય ઠાકર ભાઈ, જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર.
કેમ અટાણે બોલાવ્યો?
હવે એક નાનું એવું કામ છે ભાઈ.
નાનું એવું?
હા.
તો કાંઈક વાત કર તો ખબર પડે ને.
એમ?
વાત તો કરવી જ પડે ને.
હવે તારે ભાભી કે ગીગલાની વહુ નાના તેડી આવો.
તો પછી તારે તેડી આવે ને.
અરે એકલા થોડું જવાય, આપણે બે ભાઈ જવું પડે ને.
તો બે ભાઈ જાય તો બરોબર.
હા.
પણ ગાયું સારવા કોણ જાહે?
એલા એલા એલા, ગીગલો રખડતો છે.
તારો છોકરો કા?
મારો છોકરો.
બોલાય બોલાય એને બોલાય.
નહીં આવે.
તારો છોકરો ને કેમ ન આવે?
નહીં આવે મારે કીધે.
તારું હાવ એમ હાલે ઘરમાં?
હે, ઘણાયનું એમ હાલે, ભાઈ થોડા વાત કરે.
તો મારે જ બોલાવો જો હે.
તારે જ બોલાવવો પડે.
તો બોલાવું, બીજું હું?
બોલે બોલે.
એ આજે કાકા બોલાવે ગીગલા આવજે રે.
એ આજે કાકા બોલાવે ગીગલો આવ્યો રે. એ આવ્યો રે મેદાન રમે, આવ્યો રે મેદાન રમે, કાકા બોલાવે ગીગલો આવ્યો રે. બોલો કાકા, બોલો, મારું શું કામ કર્યું?
અરે તારા આપા બોલાવે.
આ જે ઠાકર આપા, જે ઠાકર.
જય ઠાકર, જય ઠાકર.
બોલો બોલો, મારું શું કામ કર્યું?
કામ તો હોય ને.
બોલી જાઓ.
બોલી જાઓ.
હવ.
ક્યાં હતો ક્યાં?
ક્યાં મોકલ્યો તમે?
વાડીએ.
વાડીએ જોઈ ને.
એટલે આમ બે ભાઈ એવા હતા, કુંડી લગી.
થોડો ફેર થયો.
કેટલો?
અડધો કિલોમીટર.
ઓહો, તો જાજો.
કુંડી વાહે જતો.
કુંડી વાહે હું
રમતો તો ભાગો આ કઈક આવ્યું હતું.
હે?
હા.
ઈ કઈ નહીં થાય.
નહીં થાય ને કઈ?
કઈ નહીં થાય. એટલે કુંડી આડો શું કરતો?
તો કુંડી વાહે રમતો તો.
હું રમતો?
ગારણ હાંડિયો બનાવતો.
તારા ડોહા ગારા નાંઠિયા કરાય આપણે?
તો
વાડીનું ધ્યાન રખાય.
એવું હે?
હા, આમ જો.
હા.
હવે મારે ને તાર કાકાને છે ને તારા શોખનું કામ છે, તારી વહુના આણા તેડવા જવું.
હા, હા લે, તો મને લઈ જાવ ને.
તાર નો હોય ન્યા થોડું હોય, આપણામાં થોડો એવો રિવાજ છે.
કા લઈ જાવ ને ભાઈ, મારા જેવું કોણ થાય, લઈ જાવ ને.
નહીં, તાર નહીં આવવાનું.
નહીં આવે ને
હું તાર કાકા બે જાય.
તો મારે રખડવાનું કામ ના.
તારે ઢોર માર ઢોર.
કાંઈ તો ગયો તો હજી.
પેલા ભાઈ આને કઈક સમજાય.
એને વાપરવાના કઈક પૈસા દેવા પડે તો જાય ને, કે એમને થોડો જાય.
પૈસા તો કાયમ આપી છે, એક કાતરા જાય છે.
તમે મારી કોને ડાબોડી લાગો.
તો અટાણા કઈક દે તો જાય ને.
એમ તારી પાસે હોય છે.
હા,
હા. ઓર કે મારા પાસે હાર્મોનિયમ જ છે. એ પાંચ્યું ને દસ્યું આપો રૂપા કાકા, પાંચ્યું ને દસ્યું આપો રે. એ કામલડી કર્યા હાલો ગોકુળિયો, કામલડી કર્યા હાલો રે.
અરે મોટા, ગીગલાને પણ ગાયોમાં મોકલી દીધો છે, તો આપણે બે ભાઈ હવે આણા તેડવા હાલતા થઈ,
હા, બરોબર. હા,
પણ રાજના માર્ગેથી હાલવું નથી, કારણ કે જો રાજના માર્ગેથી જતા હોય અને મહારાજ આપણને હમા મળે તો અપશુકન થાય.
કેમ? હા હા, કેમ અપશકન થાય?
કારણ કે પોકરણગઢના રાજા અજમલ પાપી પેટે વાંજ્યા છે.
હા, બરોબર
જો વાંજ્યાના સુકન લે અને સારા કામે જાય તો એ અપશુકન કહેવાય. માટે કેડીના માર્ગેથી વ્યા જાય એટલે મહારાજ આપણને હામા ન મળે.
બરોબર બરોબર.
તો આપણે બે ભાઈ હાલ હાલતા થઈ. એ આણોલા તેડવા હાયલા
આણું લાગે હાયલા રબારી ભાઈ, આણું લાગે.
ઓલા તેડવા અરે મોટા, મહારાજ આપણને આમાં મળ્યા, માટે અવળું ફરી ઉભો રહી જા.
હા, બરોબર. હા,
મહારાજ વ્યા જાય પછી જાય.
બરોબર.
અરે હા.
જી મહારાજ.
આ રાયકા ભાઈઓ કોઈ સારા કામે જતા હોય લાગે છે. આપણને જોઈને અવળું કેમ ફરી ઊભા, તેની તપાસ કરો વીરા.
અરે રાયકા ભાઈ.
અરે બોલો વીરા પ્રધાન.
અરે મારા મહારાજ અવળું ફરી કેમ ઊભા રહી ગયા હો?
અરે તમારા મહારાજને જોઈ અને આવડું ફરી ઊભા એવી કોઈ વાત નથી, પણ અમે અમારી વસ્તુ કઈક ઘેરે ભૂલી ગયા હોય, ઊભા રહીને અમે વિચાર કરીશી વીરા પ્રધાન.
અરે રાયકા ભાઈઓ, તમારી વસ્તુ તમારી સાથે છે તો એ તમે કેમ અવળું ફરીને ઊભા રહી ગયા હો?
અરે.